હલે આખા ભાઈ,
હશે આખા ભાઈ,
અલા મણકી તો હજી સુધી આવી નહીં.
હજી કેટલી વાર ક્યાંની ગઈ છે?
અલા મણકી,
અરે હું છે?
અરે શું થયું છે?
અરે અરે વાત જ જવા દો ને, કેવા જેવું તો નથી.
અરે એવું તો શું થયું છે?
અરે ગળામાં કૂવો ફસાણો છે.
ઓહ ઓ આખા ભાઈ, આખું મારવાડ ફરી વળ્યા મારા ભાઈ, પણ આવું ક્યાં સાંભળ્યું નતું કે ગળામાં કૂવો ફસાણો.
હું છે પણ આવું તો કઈ હોભળાયું નહીં.
ગળો મોટો એવું લાગે છે તારો.
એવું લાગે છે કૂવો મોટું.
અરે શું કરવું પડશે?
એ ખોખારો ખો. અલા એમ તો તારું કપાલ નીકળ જરા જોશે. હા નીકળો. મન કે બેહડો ને રે આહા ભણેલા ચલ કે મારો સોનાનો બેડેલો રે આ ભણેલા ચલ કે. અરે અમે સરોવર મહાણે કે રે આ ભણેલા ચલ કે. પિંગાયત મેરા માતા મિનાર પેલે સગુણના વિરલ હરિયો આ ભણેલા ચલ કે. મારો સોનાનો બેડેલો રે આ ભણેલા ચલ કે. ગુંગણની ઓરકો પાનવાની ઓરકો કોરું મુખલડું મલકેરિયા આ ભણેલા ચલ.
વીસ વીસ નાની એક પચાસ સો રૂપિયા મારી, બીજા સો રૂપિયા નહીં.
મને લાગે બેડેલું બારે રે આ ભણેલા ચલ કે.
અરે મારો બેડલો તારો મારા વેરાની આ ભણેલા છલકે.
આપે જવા આવ્યું હવે રાખતો યાર.
લે એકલા પાણી લાવી ગયા છે, પાણી લાવી લે ભાઈ.
હલો એકલા, હલા પીધું પાણી પાણી.
જોજો હવે ગાડી વાળવાને બતાવે છે.
હવે તો હલા છે ને.
ગાડી લઈ
હરી રે લાખે તો દે કોઠો હલકારી રે,
નવી લીધી હે, બરોબર ફાવતી નથી એમ.
નવી લીધી પણ આવડતી નથી હજુ.
મારે વાહણ નો લાખો વણઝારો.
ફતુડાનો ફતુડાનો
લાખે તો દે કોઠો
રાખો બનાવવાની પ્રેક્ટિસ ચાલુ હે. અને મોટે ગાડી રાખો બનાવવાનો.
લાખે લાખો બે હલો હલો હલો. અરે આખા ભાઈ,
હું લાખા ભાઈ
અરે આ છોકરું તો જંગલમાં આપણને બહુ હેરાન કરનાર છે.
બહુ હેરાન કરે. હું ના કહેતો તું લઈ લઈને આવ, પણ હું મોઢા વગર
હલો એકલા, અલા શું થયું છે?
હું છે? ભૂખ લાગી છે.
ઓહો હો, હવે ફરી ભૂખ લાગી.
આ ચાંદી ત્રાસ લાગેલી, હવે ભૂખ લાગી છે.
હલ.
અલા જમવું જ પડશે. હે મલકી,
હું છે?
અલા કઈ રોટલો બોટલો લાવી દી?
લાઈ તો કરી, પણ વાય વાય વળી લાલી કૂતરી આવતી એને આપી દીધું.
તને એકલો વાલે કે પેલી કૂતરી વાલી? કૂતરી વાલી એવું લાગે. હલે એકલા, ખાવું જ પડશે.
હું છે ખાવું જ પડશે.
હા તો જંગલમાં લાકડા લેવા જવું પડે.
હાય રે ઈકો વનમાં તે લાકડો લેવા જાય રે, મારવાડ દેશનો વણઝારો. રો રે ઈકો એકલરો એકલરો જાય રે, મારવાડ દેશનો વણઝારો. રો રે ઈકો લાખા વણઝારાનો દીકરો રે, મારવાડ દેશનો વણઝારો.
મસાલો આલો ને કે મસાલો એડ થઈ ગયો, એડ થઈ ગયો. આ તો આ પૂરે આ દસ મસાલા.
રે ઈકો વનડા તે વનમાં પહોંચ્યો રે, મારવાડ દેશનો વણઝારો.
હે, આ દારૂ તો કદી ગયો. હે,
રે ઈકો લાકડો કાપે ને મૂસો મેડે રે, મારવાડ દેશનો વણઝારો.
જામ પેલો દોઢસો વાળો કોરો કોરો આવી જોવાનો.
અરે આખા ભાઈ, અરે એકલો હજી સુધી દેખાય નહીં.
હું છે લાખાબા? હજી સુધી આવ્યો નહીં, ક્યાં નો ગયો છે?
હલે એકલા, અલા શું થયું છે?
હું છે કવાડામાં ખાખરો ફસાણો,
ઓહો આખા ભાઈ, ક્યારે મણકીને ગળો ફસાયો અને કવાડો ફસાયો છે.
હું છે? ઓહો, કવાડો મોટો કે ખાખરો મોટો?
કવાડો મોટો એવું લાગે છે મને. અલા શું કરવું પડશે?
ખુખારો ખાવ.
હો આખા ભાઈ, તો આખો દર ખૂબ ખારો થી ખાનારો.
છે ખાઈ લે એક વખત.
એમ તો તારું કપાળ જરા જોરથી કર, હે નીકળે. હાય રે ઈકો બારો બોધે ને મૂછો મેડે રે, મારવાડ દેશનો વણઝારો. રે ઈકો લાકડો લઈને પાછો રે, મારવાડ દેશનો વણઝારો.
તારે ભણવા વિરમદેવ ભણવા વિરમદેવ તારે જવું હે?
રે ઈકો એકલરો એકલરો આવે રે, મારવાડ દેશનો વણઝારો.
ઘેર રહેવાની મળે તો મજા આવે. હા, વાત જ એ હે ને યાર. જો ભાઈ, આપણે જતા રહેવાના. ભાઈ, રોમાયણ જે નાટક પછી કોઈ તૈયાર ના થાય પછી આજે આપણને લડી જાય.
એ મને લાગ્યો છે લાકડો નો ભારે રે, મારવાડ દેશનો વણઝારો.
ઘેર આવી જતો નજીકમાં, હું નજીકમાં આવી ગયો પછી ચાલે. હોય વટમાં બસ હોય જ.
રે મારો બારો ઉતારો મારા આકારે, મારવાડ દેશનો વણઝારો.
હો આખા ભાઈ, અરે છોકરું લાકડો તો લઈ આવ્યું, પણ હવે સુલીએ તો ગોળી પડશે.
હું છે લાખાભાઈ? બોલીએ તો ગોળી પડશે.
હઈ રે ઈ કોના માથે સુલીઓ ગોડાવે રે, જય રામ જય સંતો જય બોલો.
મંડળી તારા ઘેર અને મારા ઘેર મજા આવે ખાલી આખો દાડો.
મારો ઈ કોના માથે સુલીઓ ગોડાવે રે, જય રામ જય સંતો જય બોલો.
મંડળી તારા ઘેર વાળા ગમે તો મારા ઘેર મજા આવે ખાલી. ફોન ઘેર હે યાર. ભાઈ તો એટલું હે ભાઈ તો એટલું એટલું ભાઈ તો એટલું એટલું
ઓ મારા ઈ કૈલાસ કરાની કાજરી, જય રામ જય સંતો જય
લડો ને હિંમત નથી. કાલે ફોન પડે ને મને કાલ ફોન પડે ને કાલે દસ વાગે દસ વાગે ક્યાં કરવાનો
ઓ મારા ઈ કૈલાસ કરાની કાજરી, જય રામ જય સંતો જય બોલો.
આઠસો હા, બેલેન્સ પડી આજે નહીં કે કાલે રિચાર્જ કરવાનો હોય.
ઓ ભાઈ, હા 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 જો.
ભાઈ, ફોન કોમાઈ ગયો મારો તો.
મારો મોબાઈલ ઘેરે
હા હા એકલા
મંડળીમાં મળે પણ મનને ફોન
અલા એકલા, અલા સુલીએ તો કોઈ નાખી, જરા કોઠોમાંથી સુરમું કાઢી લાવ.
હું છે હું છે
મીરું બોલ ઘેર
હઈ રે મારે જવા તેરા સુર મોરે, જય રામ જય સંતો જય બોલો.
પાર્ટી કઈ રહ્યા શું લાગે તને? હે, પાર્ટી કઈ રહ્યા ખબર તને? કોણ નકર માં નજીક જ કાલે રેસ બેટિંગ
મારા સુર મોરે,
હે? કોણ? ગાડી તો ક્યારે? હે? કોણ? હા, બે આયો. આમાં તો ગાંધીનગરમાં એક પાટે એ મારા કરતા પગાર એ વધારે પાડે દવાખાનામાં તો. ગાંધીનગર આ દરજ આવતા હે? હિન્દુ હે ને?
ઓ આખા ભાઈ, એટલે સોનું તો શેકાયો એકલાને કે જહેરે.
આપણી સાઈડના તો બધો તો જ ભરાય. પેલા હવે ભવંડર પર તો ફરતા પેલા બરાબર ને અત્યારે તો ઠેકોણે.
હાય રે તારા ગોટિયાને ખાય મારો ટોટિયો રે, જય રોમા જય સંતો જય બોલો.
અમદાવાદમાં કોને લાગે? કાકા, હું અમદાવાદ જેવું લાગે છે કે? કાકા, હું અમદાવાદ જેવું લાગે છે કે?
જય તારા ગોટિયાને ખાય મારો ટોટિયો રે, જય રોમા જય સંતો જય બોલો.
હે? ના.
શું આખા ભાઈ, મારો બેટો ખાઈ ખાઈને હોટ થઈ ગયેલો ને ગોઠિયો છે.
હશે લાખાભાઈ, ગોઠિયો છે અહીં તો. હેચી હેચીને દમ આવી ગયો આપણને.
દમ આવી આપણે તો બને નહીં.
નથી.
આ મણકીના ડોકરીમાં ગોઠિયો ભાગે તો ખરું,
શું થયું?
ગોઠિયો ભાગવાનું છે.
એવું છે, ગોઠિયા થઈ ગયા છે.
હા, ગોઠિયા થઈ જશે.
એવું છે, આ તમારું કામ નથી, આ બૈરાનું જ કામ છે.
એ હારું ભાજી નાખો.
દન દન લાખા હોવણ રે, હે મણકે બન મોતે સૂર્ય મોતે કે રે, મારો સવા બદરાનું સુર મોરે, હું તો છે કો જો એકલાને કાજ હરે, ડોકરી બન મોતે સુર મોતે કે હરે, તો છે કે એકલાને કાજ હરે, જમો જમો એકલા રે, તન મન કે જમાન જમોરે, એ તમે ખારો ને મોળો જોજો રે, એ તમે જોઈને અમને કહેજો રે. અરે કા કેવો લાગે છે
હું છે પેલા તો હારો હારો ને પાછળથી તો કારો એવું લાગે.
મારો વાલો ખાઈ ખાઈને ભરા છે કે પાછળથી ખારો ઓછ લાગે છે એમ કે છે,
તો જ મારો બેટો ખારો ઊંસ થઈ જશે એવું લાગે.
એવું લાગે છે. અરે જામ જામ મોહન ડોકરે એકલા રે મારવાડ દેશને વણઝારે, હે તમે એકલો જમાડે જમારે મારવાડ દેશને વણઝારે. અરે ડોકરે કેવો લાગે છે?
મુસે પેલા તો હારો હારો ને પછી તો ખારો દૂર લાગે.
આયા મારી બેટી ખાઈ ખાઈને ભરા કે પાછળથી ખારો ઓછ લાગે છે.
એ મારો બેટો પાડા જેવી દીધી છે ખાઈ ખાઈ.
હરે જાઓ જામોહન કાન બંધવા રે મારવાડ દેશના વણઝારા, હરે તમે લાગો જમાડે જમારે મારવાડ દેશના વણઝારા. અરે તમે ખારો ને મોળો જોજો રે મારવાડ દેશના વણઝારા. અરે કેવો લાગે છે ભાઈ?
આગળથી તો ગળ ગળ ને પાછળ તો ખારો રૂ લાગે છે.
હા એ ખાઈ ખાઈને ભરાણા એવું લાગે છે. હરે જમ જમન લાખા એકલા રે મારવાડ દેશના વણઝારા, અરે તમે બાંધવો જમાડે જમારે મારવાડ દેશના વણઝારા. કેવો લાગે છે લાખાભાઈ?
હે મુકી વાત તો સાચી. પેલો તો હારો હારો ને પાછળથી ખારો ઉહ લાગે છે.
ગરમ ફૂટે એવું લાગે છે.
કરમ ફૂટ્યો.
હાય રે લાગો માત ઓઢે રોવા બેઠો રે, મારવાડનો લાખો વણઝારો. લાખો માથે ઓઢેલા રોવા બેઠો રે, મારવાડનો લાખો વણઝારો. મારે બેટા રે ના બન ખારા લોડા રે, મારવાડનો લાખો વણઝારો.
અરે ભાઈ, આ રસ્તા વચ્ચે કેમ રડો છો? આ રસ્તા વચ્ચે કેમ રડો છો?
એ ભાઈ, તારે હું હે?
મારે ગાડું કાઢવું.
અમારે ગમે તે કરીએ, હું તારા બાપાનો રોડ હે?
મારા બાપાનો તો રોડ નથી, પણ રસ્તા વચ્ચે બેહીને કેમ રડો છો?
હવે અમે ભાઈ કઈ સુખના થોડા રડતા હું, દુઃખના રડતા છું.
અલા, પણ તમારે શું દુઃખ થયું?
કેમ રડે છો એમ?
સાચું બોલો તો રસ્તો બતાવો.
હવે મારે મિશ્રના ખારા લૂણો થઈ ગયો છે.
મિશ્રીનો ખારો લૂણો થઈ ગયો. તમે કયા રસ્તે થઈને આયેલા?
અમે પોકરણગઢ ને પાદરે રહેલા હતા.
પોકરણગઢને પાદરે થઈને આયેલા.
હા.
તો તમને કઈ કોઈ મળ્યું ખરું?
હા, અમને બે નાના નાના ગલુડિયા મળ્યા હતા.
બે નાના નાના ગલોડિયા મળેલા. તમને કઈ પૂછ્યું તું ખરું?
હા, એમણે અમને પૂછા ગોચરી કરી હતી.
શું પૂછેલું?
એમણે એમ પૂછ્યું હતું કે લાખા, તારી કોઠીમાં શું પડ્યું છે?
તો તમે શું કહ્યું?
અમે બાપલા જૂઠું બોલ્યા, ખારા લૂણા ભર્યા છે એમ કીધું.
શું બોલેલા? ખારો લૂણો વળે એમ કહેલું એમ ને?
હમ.
એ તો પોતે પોતે ભગવાન હતા, તમે ભગવાન આગળ જૂઠું બોલ્યા એટલે તમારે મસરીનો ખારો લૂણો મળી ગયો.
એવું છે એમ ને?
પણ તમારે એક કામ કરવું પડે, માલ સુધારવો હોય તો નાહી ધોઈને મનતા રાખવી પડે તો તમારો માલ સુધરી જાય, સુધરી જાય.
સુધરી જશે. વાત સાચી. હવે રામુ બાપુની માનતા રાખી લઈએ.
હેલો.
હો આખા ભાઈ, હવે આપણે માનતા તો રાખી લીધી.
ઉસે આખા.
હવે એકલાને કઈ માલ બાલ જોઈ લે, સુધર્યો કે નહીં?
હા જોઈ લા.
હું છે
માલ બાલ જોઈ લે, સુધર્યો કે નહીં?
હુદરી ગયો આપા.
હો લાખા ભાઈ, હવે આપણે અહીંથી કઈ મોટી જંગલમાંથી નીકળી અને કઈ મોટી સીડી આવે તેમાં આપણો માલ વેચીને માનતા કરી દેશું.
ઉસે લાખો. તો માલે વેચી. હા.